ચૈતર વસાવાને હવે જેલમાંથી છોડાવે તો તેમના પત્ની, કેમ લોકો એવું કહી રહ્યા છે? કારણ કે અત્યારે હાલ ચૈતર વસાવાના પત્ની ખૂબ જ ગુસ્સે છે. કારણ કે જે દિવસે ચૈતર વસાવાના ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી હોય, જે દિવસે તેમની જામીન અરજીની તારીખ હોય, એ દિવસે ગુજરાત હાઈકોર્ટમાંથી કોઈને કોઈ બાના નીકળતા આવતા હોય છે અને કોઈને કોઈ કારણોસર ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી નથી થતી. તો કોઈ વખતે વકીલો નથી હાજર હોતા, વકીલોની હડતાલ હોય છે, કોઈ વખત કોર્ટનો ટાઈમ પૂરો થઈ જાય છે. આ બધી વાતો સાંભળીને હવે ચૈતર વસાવાના પત્ની ખૂબ જ ગુસ્સે થયા છે. સાથે સાથે આદિવાસી સમાજના લોકો પણ ગુસ્સે થયા છે, કારણ કે તમે ડેડીયાપાડાના ધારાસભ્યને હવે વધારે ટાઈમ સુધી જેલમાં રાખશો તો ધારાસભ્ય આ પદ ગુમાવી પણ શકે છે. કારણ કે તમે વિચારો કે એક ધારાસભ્યને આટલા આટલા ટાઈમ સુધી જેલમાં રાખવામાં આવે તો મિત્રો તેમની જનતા શું કરે? તેમને જે લોકોએ વોટ આપીને જીતાડ્યા છે એ લોકો શું કરે? જેમને નેતા બનાવ્યા છે એ નેતા જ જેલની અંદર પુરાઈ રહ્યા છે. આગળ નવા કાર્યો શું થશે, આગળ નવા કામો શું થશે, આ વાતને લઈને ઘણા બધા લોકો ચર્ચા કરી રહ્યા છે. તો હવે ચૈતર વસાવાને છોડાવવા માટે મોટામાં મોટું આંદોલન થશે. એટલે મિત્રો ચૈતર વસાવાના પત્ની હોય, આદિવાસી સમાજના લોકો હોય, અન્ય સમાજના લોકો ભેગા મળીને હવે ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે એક મોટો નિર્ણય કરશે એવા સમાચાર મળી રહ્યા છે. કારણ કે હવે તો બહુ હદ થઈ ગઈ. ચૈતર વસાવાના એક નાનકડા ગુનાના કારણે ચૈતર વસાવાને છેલ્લા હવે તો બે મહિના પણ થવા આવ્યા ત્યારથી ચૈતર વસાવા જેલની અંદર છે. હવે લોકો એ જ વાત કરી રહ્યા છે કે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જેલમાંથી છોડો, ચૈતર વસાવાને ન્યાય આપો, ચૈતર વસાવા સાચા માણસ છે. બધા લોકો કેમ એવું કહી રહ્યા છે? કોઈ પણ વ્યક્તિ એવો નહીં જોવા મળે જે એવું કહેતો હશે કે ચૈતર વસાવા ખોટા છે. બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. શું દર્શક મિત્રો તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.